આજે હું મસાલા ઢોસા બનાવીશ, તેનું ખીરું પણ ઘરે જ બનાવીશું. તેના માટે સૌપ્રથમ ત્રણ વાટકી મસૂરી ચોખા લઈ લઈશું. તેની સામે એક વાટકી અડદની દાળ લઈ લઈશું. ચોખામાં અડધી ચમચી જેટલા મેથીના દાણા ઉમેરી બધું બરોબર ધોઈ લઈશું અને તેને પાંચથી છ કલાક માટે પલાળી દઈશું. દાળ ચોખા સરસ પલળી જાય ત્યારે પાણીમાંથી નિતારી દાળને મિક્સર જારમાં લઈ લઈશું અને તેને પીસી લઈશું. દાળ થોડી પીસાઈ જાય ત્યારે તેમાં પલાળેલા ચોખા પણ પાણીમાંથી નિતારી પીસી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી સ્મૂધ ખીરું બનાવી તૈયાર કરી લઈશું. ખીરું તૈયાર થાય ત્યારે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ખીરું તૈયાર કરી લઈશું. ખીરું વધારે હોય તો ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી હલાવી ખીરામાં ઉમેરી લઈશું અને સાતથી આઠ કલાક માટે ખીરાને ફર્મેન્ટ થવા દઈશું. સંભાર માટે તુવેરની દાળ લઈ ધોઈ તેમાં હળદર, મીઠું અને હિંગ ઉમેરી બાફવા મૂકી દઈશું. હવે ઢોસા માટેનો મસાલો બનાવીશું. તેના માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. તેમાં મીઠા લીમડાના પાન સમારી ઉમેરી લઈશું. સમારેલી ડુંગળી ઉમેરી સાતળી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી ડુંગળી સરસ સતળાય ત્યારે તેમાં બાફીને સમારેલા બટેકા, હળદર, ધાણા જીરું બરોબર મિલાવી લઈશું અને બટેકાને થોડા ભાગી લઈશું. હવે તેમાં થોડી ખાંડ અને લીંબુનો રસ મિલાવી લઈશું. લીલા ધાણા ઉમેરી પૂરણ તૈયાર કરીશું. હવે આપણે સંભારનો વઘાર કરીશું. તેના માટે એક પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં રાઈ, જીરું, સમારેલી ડુંગળી, મીઠો લીમડો ઉમેરી લઈશું. દાળ પણ બફાઈને તૈયાર છે, તેને બીજા ગેસ ઉપર ઉકળવા મૂકી દઈશ. તેમાં જરૂર મુજબ પાણી, આમલી, બાફેલા બટેકા, સરગવો ઉમેરી લઈશું. દાળમાં આપણે સંભાર મસાલો ઉમેરી લઈશું. વઘારમાં ટામેટાં ઉમેરી ટામેટાં ચડે ત્યારે તેમાં મરચું અને હળદર ઉમેરી વઘાર તૈયાર કરી વઘારને સંભારમાં ઉમેરી લઈશું. ધાણા જીરું ઉમેરી સંભારને ઉકળવા દઈશું. હવે આપણે ઢોસા બનાવીશું. ઢોસાનું ખીરું ફર્મેન્ટ થઈને તૈયાર છે. તવાને આપણે ગરમ કરવા મૂકી દઈશું. ઉપરથી થોડું તેલ લગાવી લઈશું અને ગ્રીસ કરી લઈશું. ઉપરથી પાણી છાંટી ટિશ્યુથી સાફ કરી તૈયાર ખીરું પાથરી લઈશું. ખીરું બરોબર ફેલાવી ઉપર તૈયાર કરેલું સ્ટફિંગ મૂકી દઈશું. ઢોસો સરસ ચડે ત્યારે તેને ફોલ્ડ કરી અને ઉતારી લઈશું. આ રીતે બધા ઢોસા ઉતારી તૈયાર કરીશું. ઢોસાને આપણે તૈયાર સંભાર, કોપરાની લીલી ચટણી અને લસણની ચટણી સાથે સર્વ કરીશું. હું તમારી સાથે લસણની ચટણી અને કોપરાની ચટણીનો વીડિયો જરૂર શેર કરીશ.